દોસ્તો, આપણે પ્રાણીઓમાં મગજ હોય છે, હલનચલન કરવા માટે હાથ હોય છે, સ્નાયુ હોય છે અને સંકલન અને નિયંત્રણ કરીને આપણા આખું શરીર સંચાલિત કરીએ છીએ, દોડીએ છીએ, ભાગીએ છીએ, કૂદીએ છીએ. પરંતુ વનસ્પતિઓ, શું મિત્રો વનસ્પતિઓ હલનચલન કરે છે? એ આપણે જોઈએ છીએ કે દોડી શકતી નથી, ભાગી શકતી નથી, પણ શું એ હલનચલન કરે છે? શું એ પર્યાવરણ પ્રત્યે પ્રતિચાર આપે છે? એટલે કે આપણે પર્યાવરણ પ્રત્યે હલનચલન કરીને પ્રતિચાર આપી શકીએ છીએ, એટલે કે આપણું રિએક્શન આપી શકીએ છીએ, પરંતુ શું વનસ્પતિઓ આપી શકે છે? આપણે ક્યારે જોતા તો નથી કે વનસ્પતિઓ આપણા જેવો પ્રતિચાર આપી શકતી હોય. શું એનો મતલબ એમ છે કે વનસ્પતિઓ પ્રતિચાર આપતી નથી? ના મિત્રો, વનસ્પતિઓમાં જીવ હોય છે, એ સજીવ છે અને પર્યાવરણ પ્રત્યે જે પરિવર્તનો થાય છે એના પ્રત્યે પ્રતિચાર પણ આપે છે. તો ચાલો જોઈએ વનસ્પતિમાં સંકલન. તો શું મિત્રો વનસ્પતિઓ આપણી જેમ પ્રતિચાર આપી શકતી નથી? ના, અમુક વનસ્પતિઓ ત્વરિત તાત્કાલિક પ્રતિચાર પણ આપે છે. તો જોઈએ ઉત્તેજનામાં તાત્કાલિક પ્રતિચાર. હા મિત્રો, અમુક વનસ્પતિઓ એવી પણ હોય છે જે ઝડપી પ્રતિચાર આપી શકે છે, એટલે કે હલનચલન કરી શકે છે. તમે નામ સાંભળ્યું હશે લજામણીનો છોડ. જો કે લજામણીના છોડને આપણે હાથ અડાડીએ છીએ કે સ્પર્શ કરીએ છીએ ત્યારે એના જે પર્ણો છે એ પર્ણો બીડાઈ જાય છે. એટલે આ તો તાત્કાલિક પ્રતિચાર જ થયો. આપણે જેવું એને સ્પર્શ કર્યું તરત જ એનું હલનચલન થયું. જેમ કે આપણી સાથે થાય છે, આપણે કોઈ સ્પર્શ કરે તો તરત આપણે એનો ખ્યાલ આવે છે. તો લજામણીના છોડને પણ એવું જ છે, એને કોઈ સ્પર્શ કરે તો એને તરત જ ખ્યાલ આવી જાય છે. તો એવું નથી કે વનસ્પતિઓ પ્રતિચાર આપતી નથી, અમુક વનસ્પતિઓ તાત્કાલિક પ્રતિચાર પણ આપે છે, જેમ કે લજામણીનો છોડ. હવે જોઈએ કે આ ઘટના બને કેવી રીતે છે. જો લજામણીના છોડમાં શું થાય છે કે જ્યારે એને સ્પર્શ કરવામાં આવે છે ત્યારે તેમાં વીજ રસાયણ પેદા થાય છે, એટલે કે વિદ્યુત આવેગ પેદા થાય છે. હવે લજામણીનો છોડ એ કોઈ પ્રાણી તો જ નથી, એટલે એની અંદર કોઈ સ્નાયુ પેશી કે ચેતાપેશી આવેલી નથી, પરંતુ એની અંદર જે સ્પર્શ કરવામાં આવે છે ત્યારે એ સ્પર્શ પ્રત્યેની સંવેદના હોય છે, એ સ્પર્શની સંવેદના સમજે છે. હવે જ્યારે કોઈ એને સ્પર્શ કરે છે ત્યારે એની અંદર એક વિદ્યુત આવેગ પેદા થાય છે. આ વિદ્યુત આવેગ સમગ્ર લજામણીના છોડના જે પર્ણો હોય છે જ્યાં સ્પર્શ કરવામાં આવે છે ત્યાં પ્રસરી જાય છે.
હવે થાય છે શું કે જે લજામણીનો છોડ હોય અને એનું પર્ણ હોય, એ પર્ણની નીચેના ભાગમાં એક રચના આવેલી હોય છે. એ પોચી ગાદી જેવી રચના હોય છે અને એને પીનાધાર કહેવાય છે. હવે જ્યારે એને સ્પર્શ કરવામાં આવ્યો છે એટલે જે વિદ્યુત આવેગ ઉત્પન્ન થયેલો છે એ વિદ્યુત આવેગના લીધે જે પીનાધારની રચના છે એના કોષો પોતાનું પાણી ગુમાવી દે છે. એટલે એ કોષો પોતાનું પાણી ગુમાવી દે છે અને બીજા કોષોમાં મોકલી દે છે. એટલે જે કોષોની અંદર રહેલું પાણી છે જે પીનાધારને આધાર આપી રાખે છે, જેના લીધે લજામણીનું જે પર્ણ છે એ ટટ્ટાર ઊભું છે, એ હવે પાણી ગુમાવી દે છે, એ બીજા કોષોમાં જતું રહે છે. એટલે હવે એ પીનાધાર એ ટટ્ટાર રહી શકતું નથી અને એ પર્ણ ઢળી પડે છે. આમ દરેકે દરેક પર્ણમાં એવું બને છે. એટલે લજામણીના છોડના બધા જ પર્ણો આવું કરે એટલે બીડાઈ જાય છે. આમ જ્યારે લજામણીના છોડને સ્પર્શ કરવામાં આવે છે ત્યારે એ પીનાધારના કોષો પાણી ગુમાવે છે એક વિદ્યુત સંકેતના લીધે અને લજામણીના છોડના બધા પર્ણો બીડાઈ જાય છે. આ એક સ્પર્શ પ્રત્યેનો લજામણીના છોડનો પ્રતિચાર છે, એટલે કે વનસ્પતિ પણ હલનચલન કરે છે. દોસ્તો, લજામણીના છોડના આ પર્ણો બીડાઈ જવાની આ જે ઘટના બને છે આને થિગ્મોનેસ્ટી કહેવામાં આવે છે. તે જ રીતે ઘણી બધી વનસ્પતિ પ્રકાશની સંવેદના પ્રત્યે પ્રતિચાર આપે છે, એને ફોટોનેસ્ટી કહેવામાં આવે છે. ઘણી વનસ્પતિઓ તાપમાન વધવા કે ઘટવા સાથે પ્રતિચાર આપે છે, એ ઘટનાને થર્મોનેસ્ટી કહેવામાં આવે છે. ચાલો હવે જોઈએ વૃદ્ધિના કારણે હલનચલન. મિત્રો, આપણે વાત કરી કે પ્રાણીઓમાં ચેતાતંત્ર હોય છે, જ્યારે વનસ્પતિમાં ચેતાતંત્ર હોતું નથી. તેમ છતાં પણ વનસ્પતિ હલનચલન જેવી ક્રિયાઓ કરે છે. ચાલો જોઈએ કેટલાક ઉદાહરણ. તો વનસ્પતિ છે એ જ્યારે જન્મ લે છે, હવે જન્મ કેવી રીતે લે? તો જ્યારે વનસ્પતિ હોય એનું બીજ હોય, એ બીજ જમીનમાં પડે, પછી વરસાદ આવે, વરસાદથી એ બીજ અંકુરિત થાય અને એનો વિકાસ થાય અને મોટું વૃક્ષ બને. હવે તમે સમજો, હવે એ નાનું હતું, ધીમે ધીમે મોટું થયું, એટલે કે વૃદ્ધિ થઈ. એટલે નાનામાંથી મોટું થવું એ પણ એક પ્રકારનું હલનચલન જ છે. હવે આ હલનચલનની અંદર ઘણા પ્રકારો છે. જેમ કે પહેલું છે ભૂઆવર્તન. ભૂઆવર્તન એટલે શું? તો વનસ્પતિ જમીનની સાપેક્ષમાં પોતાની લંબાઈમાં વધારો કરે છે, આને ભૂઆવર્તન કહેવામાં આવે છે. સમજો, વનસ્પતિના કયા કયા અંગો ભૂઆવર્તન કરે છે? તો જમીનની સાપેક્ષે જ્યારે વનસ્પતિનો છોડ નાનો હોય અને ધીમે ધીમે મોટો થતો જાય ત્યારે એનું પ્રકારની લંબાઈમાં વધારો થતો જાય છે.
હવે એ પ્રકાંડની લંબાઈમાં વધારો એ જમીનની દિશા કરતાં વિરુદ્ધ દિશામાં થાય છે, એટલે એને ઋણ ભૂઆવર્તન કહેવામાં આવે છે. જ્યારે મૂળ એ જમીનની અંદર હોય છે, એ પણ લાંબા થતા જાય છે, એ ધન ભૂઆવર્તન દર્શાવે છે. એટલે આ પણ એક પ્રકારનું હલનચલન જ છે. આ ઉપરાંત વનસ્પતિઓ પ્રકાશાવર્તન પણ દર્શાવે છે. આ પ્રકાશાનુવર્તન એટલે શું? તો વનસ્પતિમાં એક લાક્ષણિકતા છે કે એના જે પર્ણો છે, એની જે ડાળીઓ છે એ પ્રકાશ તરફ વળે છે. આપણે એક પ્રયોગ કરી શકીએ કે એક કુંડું લેવાનું, એમાં કોઈ છોડ ઉગાડેલો હોય, નાનો હોય, એને ઘરની અંદર મૂકવાનો કોઈ બારી પાસે. જ્યારે બારી પાસે મૂકવામાં આવે છે ત્યારે એ વનસ્પતિને પ્રકાશ તો બારીમાંથી જ મળવાનો છે, એટલે એ વનસ્પતિના છોડની ડાળીઓનો વિકાસ એ ધીમે ધીમે એ બારીમાંથી જે પ્રકાશ આવે છે એ બાજુ જ થશે. એનો મતલબ એમ થયો કે વનસ્પતિનો છોડ એ પ્રકાશ લેવા માટે જાતે જ પ્રકાશની તરફ વળે છે અને પ્રકાશાનુવર્તન કહેવામાં આવે છે. તે જ રીતે જલાનુવર્તન. જલાનુવર્તનમાં શું થાય છે કે વનસ્પતિના મૂળ એ દિશામાં આગળ વધશે જે દિશામાં એ મૂળને પાણી મળી રહે. જમીનની અંદર જે બાજુ પાણી વધારે હશે એ બાજુ પાણી મેળવવા માટે એ વનસ્પતિના મૂળ જાતે જ એ તરફ વિકાસ પામે છે. આને જલાનુવર્તન પણ કહેવામાં આવે છે. મિત્રો, વનસ્પતિમાં રસાયણાનુવર્તન પણ થાય છે. હવે એ ઘટના ક્યારે બને છે? જ્યારે વનસ્પતિમાં ફલનની ક્રિયા થાય છે ત્યારે. જ્યારે પરાગરજ એ પરાગાસન ઉપર બેસે છે ત્યાંથી એ પરાગરજમાંથી નલિકા નીકળે છે, જેને આપણે પરાગનલિકા કહીએ છીએ. એ પરાગનલિકા છેક બીજાંડ સુધી લંબાય છે. હવે પરાગનલિકાને ક્યાંથી ખબર હોય કે આ દિશામાં જ બીજાંડ છે? તો એના માટે એ જે બીજાંડની અંદર રસાયણો હોય છે એ રસાયણોના આધારે પોતાનું હલનચલન દર્શાવે છે, એટલે કે બીજાંડની દિશા તરફ એ પરાગનલિકા આગળ વધે છે. આને રસાયણાવર્તન પણ કહેવામાં આવે છે. દોસ્તો, હવે જોઈએ કે વનસ્પતિમાં ચેતાતંત્ર તો છે નહીં, તો આ ઘટનાઓ બધી બને છે, ભૂ આવર્તન, જલાવર્તન, પ્રકાશાનુવર્તન, આ બધું થાય છે કેવી રીતે? કારણ કે ચેતાતંત્ર તો એમાં છે નહીં, તો આ બધું એની પાસે કરાવે છે કોણ? તો મિત્રો, આ કેવી રીતે થાય છે? આપણે જોયું કે લજામણીના છોડની અંદર એક વીજ આવેગ પેદા થાય છે જે જવાબદાર છે એના પર્ણો બીડાઈ જવાના કારણે. પરંતુ વનસ્પતિમાં શું હોય છે કે વીજ આવેગ અમુક અમુક વખતે તો પેદા થાય છે, બધી વનસ્પતિઓમાં નથી થતા, પણ ઘણી વખત વીજ આવેગ પેદા થાય છે. પણ વીજ આવેગનું એવું છે કે જેમ પ્રાણીઓની અંદર પ્રાણીઓ સતત વીજ આવેગ ઉત્પન્ન કરી શકે છે, વનસ્પતિમાં એવા સતત વીજ આવેગ ઉત્પન્ન થઈ શકતા નથી. તો મિત્રો, વનસ્પતિ આના માટે બીજો કોઈ રસ્તો તો અપનાવશે જ.
નહીં તો આ બધી ઘટના બનશે નહીં અને વનસ્પતિ પોતાનું જીવન ચક્ર પૂરું નહીં કરી શકે. તો એના માટે બીજી ઘટના થાય છે એ રસાયણો વડે. હા મિત્રો, વનસ્પતિ ખાસ રસાયણો ઉત્પન્ન કરે છે, જે રસાયણો એમને મદદ કરે છે આ પ્રકારના હલનચલન કરવા માટે. એ એમને વૃદ્ધિ અને વિકાસમાં પણ મદદ કરે છે. આ રસાયણોને કહેવામાં આવે છે વનસ્પતિના અંતઃસ્ત્રાવો. મિત્રો, વનસ્પતિમાં બે પ્રકારના અંતઃસ્ત્રાવો હોય છે. એક પ્રકારના અંતઃસ્ત્રાવો એવા છે જે વનસ્પતિને વૃદ્ધિ માટે જવાબદાર છે અને અમુક એવા અંતઃસ્ત્રાવો છે જે વનસ્પતિની વૃદ્ધિ અટકાવે છે. દોસ્તો, ચાલો હવે જોઈએ વનસ્પતિમાં વૃદ્ધિ પ્રેરતો અંતઃસ્ત્રાવ ઓક્ઝિન. ઓક્ઝિન એ એવો અંતઃસ્ત્રાવ છે જે વનસ્પતિની વૃદ્ધિ સાથે સંકળાયેલો છે. દોસ્તો, આ ઓક્ઝિન એ કોઈ વનસ્પતિના ટોચના ભાગમાં એટલે કે પ્રરોહાગ્રમાં આવેલો હોય છે. એ ઓક્ઝિન કરે છે શું? તો જ્યારે વનસ્પતિ તડકામાં હોય છે એટલે કે સૂર્યપ્રકાશમાં હોય છે ત્યારે એ ઓક્ઝિનનું જે રસાયણ છે એ એવા ભાગમાં આવી જાય છે કે જ્યાં છાંયો હોય એટલે કે ઓછો પ્રકાશ આવતો હોય. હવે ઓક્ઝિન એ કોષોનો વિકાસ કરશે અને એની લંબાઈમાં વધારો કરશે. હવે જેમ જેમ એની લંબાઈમાં વધારો થતો જશે એમ એ વનસ્પતિની વૃદ્ધિ થતી જશે. અને ખાસ કે આ ઓક્ઝિન એ ટોચના ભાગમાં હોવાથી એ એ તરફ વૃદ્ધિ કરાવે છે જે તરફથી વનસ્પતિને પ્રકાશ મળતો રહે. આમ ઓક્ઝિન એ વનસ્પતિની વૃદ્ધિ સાથે સંકળાયેલો અંતઃસ્ત્રાવ છે જે પ્રકાશની દિશામાં વનસ્પતિની વૃદ્ધિ કરાવે છે. દોસ્તો, એવો બીજો પણ અંતઃસ્ત્રાવ છે જિબ્રેલિન. એ જિબ્રેલિન પણ વનસ્પતિની વૃદ્ધિ સાથે સંકળાયેલો છે, ખાસ કરીને પ્રકાંડની વૃદ્ધિ. પ્રકાંડ વનસ્પતિનું લાંબુ થાય એ માટે જિબ્રેલિન અંતઃસ્ત્રાવ જવાબદાર છે. આ ઉપરાંત ત્રીજો એક અંતઃસ્ત્રાવ છે સાયટોકાઇનિન. એ સાયટોકાઇનિન પણ વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે જવાબદાર છે. ખાસ કરીને જ્યાં કોષ વિભાજન થતું હોય એ ભાગમાં આ સાયટોકાઇનિન જોવા મળે છે. ખાસ કરીને વનસ્પતિના ફળ કે બીજમાં સાયટોકાઇનિન મળી આવે છે, જે એમાં કોષોનું વિભાજન કરવા માટે એને પ્રેરિત કરે છે. મિત્રો, વનસ્પતિમાં ઘણા એવા અંતઃસ્ત્રાવ પણ છે જે વનસ્પતિની વૃદ્ધિ અટકાવે છે, જેમ કે એબ્સિસિક એસિડ. આ એબ્સિસિક એસિડ એ કોઈ વનસ્પતિના જે પર્ણો હોય છે એ પર્ણોના કરમાઈ જવા સાથે સંકળાયેલા છે. હવે મિત્રો, અહીંયા હું તમને એક પ્રશ્ન પૂછવા માગું છું. જો તમને આનો જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટ કરજો કે આ એબ્સિસિક એસિડ જેવા જે અંતઃસ્ત્રાવો છે એ વનસ્પતિની વૃદ્ધિને કેમ અટકાવે છે? જિબ્રેલિન, ઓક્ઝિન એ બધા વનસ્પતિની વૃદ્ધિને પ્રેરિત કરે છે, જ્યારે આ એબ્સિસિક એસિડ છે વનસ્પતિની વૃદ્ધિને અટકાવે છે. આવું કેમ? એનાથી કંઈ ને કંઈ વનસ્પતિને ફાયદો તો થતો જ હશે ને? તો એબ્સિસિક એસિડ કેમ વનસ્પતિની વૃદ્ધિને અટકાવે છે? જો તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરજો. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રો સાથે શેર કરો.